તો અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાનું મંડાલી નવા નાપાદર અને માંકડી રિહેન એચ મહેતા વિદ્યાલયમાં આગમન થતા આને લઈને લોકોમાં ઉત્સુકતા રહી હતી. ત્યારે સવારે આઠ વાગે જ્યોતિ કળશ દાંતા તાલુકાના મંડાલી ગામે પહોંચ્યા બાદ ગ્રામજનોએ આરતી અને દર્શનનો લાવો લીધો હતો. ત્યારબાદ જ્ઞાનાશ્રમમાં બેઠક કરી જ્યોતિ કળશ યાત્રા વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ત્યારે મંડાલી બાદ કળશ યાત્રા નવા નાપાદર ગામે પહોંચી હતી, જ્યાં ગ્રામજનો દ્વારા પૂજન આરતી બાદ કુલ સાહીઠ જેટલા ખેડૂતોને કલમી આંબાના વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉપરાંત ગાયત્રી રથનું રિહેન એચ મહેતા વિદ્યાલય માકડીના પ્રાંગણમાં પણ આગમન થયું હતું, જ્યાં શાળાના તમામ વિદ્યાર્થીઓ વતી શાળાની દીકરીઓએ ગાયત્રી રથનું પૂજન અને આરતી કરી હતી.
આજે જ્યોતિ કલશ યાત્રાનો એકસો ને ચૌદમો દિવસ છે અને મંડાલી ગામની અંદર જ્યોતિ કલશ યાત્રાનો પ્રવેશ થયો છે. જ્યોતિ કલશ યાત્રા પરમ પૂજ્ય ગુરુદેવના ચોવીસ વર્ષ સુધી જે અનુષ્ઠાન કર્યા છે, તપ કર્યું છે, એ અનુસંધાને આજે વિશ્વના કલ્યાણ માટે વિશ્વની અંદર સારા વિચારોનું પરિવર્તન આવે અને વિશ્વની અંદર મનુષ્યનામાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું વાતાવરણ પેદા થાય અને નાની નાની વાતોને શ્રેષ્ઠતા તરફ લઈ જાય, ધર્મને જાણે લોકો, આપણા વિચારોને જાણે, વિચારોમાં પરિવર્તન આવે અને એના માટે એક વિશ્વ કલ્યાણના અર્થે આ રથયાત્રા નીકળી રહી છે અને આખા ગુજરાતની અંદર એ રથયાત્રા ફરવાની છે. અને પરમ પૂજ્ય ગુરુદેવના સદવિચારો દેવત્વ મનુષ્યમાં પેદા થાય, મનુષ્ય એ શ્રેષ્ઠ બને, સુખ દુઃખનો ભાગીદાર બને, સ્વચ્છ ગામ બને, આદર્શ ગામ બને, બાળકોમાં સંસ્કાર પેદા થાય અને એ રીતે વિશ્વ એક કલ્યાણ માર્ગે જાય, આપણો ભારત દેશ ફરીથી વિશ્વગુરુ બને, એના માટેની આજે કળશ યાત્રા નીકળી છે. એના માટે શાંતિ હરિદ્વાર દ્વારા અમે આ કાર્ય મોટું કરી રહ્યા છીએ.